જિલ્લા મથક પાલનપુરમાં લાંબા વિરામ બાદ બપોરે મેઘરાજાની રીએન્ટ્રી થતાં વરસાદી માહોલ જામ્યો હતો. મેઘરાજાના આગમનથી વાતાવરણમાં ઠંડક થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પાલનપુરમાં મેઘરાજાના વિરામ બાદ ઉકળાટ અને બફારાના લીધે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા, જેના લીધે ફરી મેઘરાજા ક્યારે મન મૂકીને વરસશે તેની સૌ લોકો કાગડોળે રાહ જોઈને બેઠા હતા. જોકે આજે પાલનપુરમાં બપોરના સમયે પવન સાથે વરસાદની ધમાકેદાર શરૂઆત થઈ હતી. વરસાદની શરૂઆત થતાં જ ગરમીનો ઉકળાટ અને બફારામાંથી લોકોને રાહત મળી હતી. પાલનપુર શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી ગરમી અને બફારાના લીધે લોકોની મુશ્કેલી વધી ગઈ હતી. જોકે આજે ફરી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતાં લોકોએ ગરમીના બફારાથી હાશકારો અનુભવ્યો હતો. પાલનપુર શહેરમાં આજે ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થતાં વાતાવરણમાં ફરી એકદમ ઠંડક પ્રસરી ગઈ હતી અને વરસાદી માહોલ જામતા લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. 2 દિવસ બાદ પાલનપુરમાં વરસાદી માહોલ જામ્યો હતો. પાલનપુર વીજળીના કડાકા અને ભડાકા સાથે 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડતા પાલનપુર શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યું હતું. કીર્તિસ્તંભ વિસ્તારમાં દુકાનો સુધી વરસાદી પાણી વળ્યા હતા, તો બીજી તરફ વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ ભારે મુશ્કેલીથી સાવચેતીપૂર્વક પસાર થતા નજરે પડ્યા હતા. જોકે જુલાઈ માસના છેલ્લા સપ્તાહમાં વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી.